હે ભગવાન, હું હવે ચઢી શકતી નથી. મારામાં હવે શક્તિ નથી.
હવે કેદારનાથનો પ્રવાસ સરળ બનશે.
મિત્રો, જે લોકો કેદારનાથ ગયા છે એમને ખબર છે કે એ અહેસાસ શું છે. એ બરફવાળા પહાડો, એ ઠંડી હવા અને મોઢામાંથી નીકળતો જય બાબા ભોલેનો નાદ. પણ સાહેબ, આ યાત્રા જેટલી પવિત્ર છે એટલે જ વધુ કઠિન પણ છે. જે લોકો ખચ્ચર પર, દોડીમાં કે પછી 18 કિલોમીટર ચાલીને ગયા છે એમને ખબર છે કે 8થી 9 કલાકનો એ રસ્તો શરીરને કેવો થકાવી દે છે. શ્વાસ ફૂલી જાય છે, પગ દુખવા લાગે છે, પણ દિલમાં શ્રદ્ધા હોય એટલે માણસ પહોંચી જાય છે. પરંતુ જરાક હવે આંખ બંધ કરીને વિચારો કે આજ 8થી 9 કલાકની થકવી દેનારી યાત્રા જો માત્ર 36 મિનિટમાં પૂરી થઈ જાય. જી હા મિત્રો, મજાક નથી કરતો. જે સફર કરતા આખો દિવસ નીકળી જતો હતો એ હવે કદાચ તમે એક કપ ચા પીવો ને એટલે જ વારમાં પૂરી થઈ જશે. મિત્રો, આખરે કેદારનાથમાં એવો તે કેવો ચમત્કાર થવા જઈ રહ્યો છે? આટલો મોટો પ્રોજેક્ટ કોણ બનાવી રહ્યું છે? આનાથી ભક્તોને શું શું ફાયદો મળશે? અને સૌથી મોટો સવાલ કે આમાં કુલ ખર્ચો કેટલો થશે? અને સાચો સવાલ એ છે કે આપણને આમાં બેસવા ક્યારે મળશે? મિત્રો, આ બધી જ વાતો આજે આજના વિડીયોમાં કરવાની છે. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી મસ્તી ડિજિટલ અને હું છું જીગર. મિત્રો, બાબા ભોલેનાથના ભક્તો માટે દિલ ખુશ થઈ જાય એવા સમાચાર છે. સરકારે એવા પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે કે જેની રાહ કદાચ આપણે વર્ષોથી જોતા હતા. મિત્રો, આ પ્રોજેક્ટ છે સોનપ્રયાગથી કેદારનાથ સુધીનો રોપવે પ્રોજેક્ટ. આપ મિત્રો કહો કે હવે આ શું છે? તો મિત્રો, એકદમ સાદી ભાષામાં કહું તો લગભગ આ 13 કિલોમીટર લાંબો એક જબરજસ્ત ઉડન ખટોલો એટલે કે રોપ વે બનશે કે જે સોનપ્રયાગથી તમને સીધા બાબાના દરબારમાં એટલે કે કેદારનાથ મંદિરે ઉતારશે. ફરીથી કહું કે જે સફર અત્યારે 8થી 9 કલાક લે છે એ જ સફર આ બન્યા પછી મિત્રો માત્ર 36 મિનિટમાં થઈ જશે.
હા મિત્રો, હવે સોનપ્રયાગથી કેદારનાથની યાત્રા માત્ર 36 મિનિટમાં.
મિત્રો, હવે સવાલ એ છે કે આટલું મોટું અને અઘરું કામ કોણ કરશે? તો આ વિરાટ પ્રોજેક્ટ બનાવવાની જવાબદારી મળી છે અદાણી ગ્રુપને. આ પ્રોજેક્ટ સરકારી અને ખાનગી ભાગીદારીમાં બનશે, જેને પીપીપી મોડેલ કહેવામાં આવે છે. મિત્રો, આપ વિચારો છો કે ભક્તોને શું શું સગવડ મળશે? તો આ કોઈ સાદો રોપવે નથી કે જે આપણે પાવાગઢ કે ગિરનારમાં જોઈએ છીએ. આ ભારતનો પહેલો 3S ટેકનોલોજીવાળો રોપવે બનશે. આને દુનિયામાં સૌથી સલામત અને સૌથી એડવાન્સ ટેકનોલોજી માનવામાં આવે છે. મિત્રો, ગમે એટલો બરફ પડે કે પવન ફૂંકાય, આ મજબૂતીથી ચાલશે. મિત્રો, આનો જે એક ડબ્બો હશે એટલે કે કેબિન હશે, એમાં નાના મોટા મળીને કુલ 35 લોકો એકસાથે બેસી શકશે, એટલે કે આખો પરિવાર એક સાથે જઈ શકશે.
અને મિત્રો, આની તાકાત જુઓ, આ રોપવે એક કલાકમાં 1800 ભક્તોને ઉપર પહોંચાડી શકશે. પણ સાહેબ, આનો સૌથી મોટો ફાયદો કોને થશે ખબર છે? એ થશે આપણા ઘરડા મા બાપને, આપણા ઘરડા દાદા દાદીને, એવા લોકોને કે જેમના પગ હવે સાથ નથી આપતા, પણ દિલમાં બાબાના દર્શનની ઈચ્છા ભરપૂર છે. ઘણીવાર એવું બને છે કે ઘરના જુવાન લોકો તો ઉપર ચડી જાય છે, પણ વડીલો નીચે સોન પ્રયાગમાં જ દર્શનની રાહ જોતા બેસી રહે છે. મિત્રો, એમનું દિલ કચવાતું હોય છે કે આપણે બાબાના આંગણે આવીને પણ દર્શન કરી ના શક્યા. મિત્રો, હવે એવું નહીં થાય. હવે જે લોકો શારીરિક તકલીફના કારણે જઈ નથી શકતા એ પણ આસાનીથી બાબાના દરબારમાં માથું ટેકવી શકશે. આનાથી મોટું પુણ્ય શું હોઈ શકે? મિત્રો, હવે આવીએ એ મુખ્ય બે સવાલો પર કે જે તમારા મગજમાં ચાલી રહ્યા છે. પહેલો કે આમાં ખર્ચો કેટલો થશે અને બીજો કે આ ક્યારે શરૂ થશે. તો મિત્રો સાંભળો કે આ કોઈ નાનો સૂનો પ્રોજેક્ટ નથી. આ 13 કિલોમીટરના રોપવેનો અંદાજિત ખર્ચો 4081 કરોડ રૂપિયા આજુબાજુ થવાનો છે. જી હા મિત્રો, 4000 કરોડ રૂપિયાથી પણ વધારે. હવે બીજો સવાલ એ છે કે હવે ક્યારે શરૂ થશે? તો મિત્રો, હવે જુઓ કે આ કામ કોઈ 2-4 મહિનાનું નથી. આ હિમાલય છે, ત્યાં બરફની વચ્ચે માઇનસ તાપમાનમાં આટલી ઊંચાઈ પર કામ કરવું ખૂબ જ અઘરું છે. રિપોર્ટ એવું કહે છે કે આ આખા પ્રોજેક્ટને પૂરો થતાં અંદાજે 6 વર્ષ જેટલો સમય લાગી શકે છે. એટલે કે 6 વર્ષ પછી આ રોપવેનો આપ આનંદ લઈ શકો છો. આપણે એમ આશા રાખીએ છીએ કે 2029 કે 30 સુધીમાં આ રોપવે આપણા બધા માટે ચાલુ થઈ જશે. તો મિત્રો, આ પ્રોજેક્ટ આપણો ટાઈમ જ નહીં બચાવે, પરંતુ આનાથી કેદારનાથની યાત્રા વધારે સલામત બનશે. મિત્રો, જે લોકો ખરાબ વાતાવરણમાં ફસાઈ જતા હતા એમને મદદ મળશે અને હા, ઉત્તરાખંડના સ્થાનિક લોકોને પણ આનાથી ઘણો ફાયદો થશે કે મિત્રો એમના ધંધા રોજગાર વધશે. ખરેખર આ શ્રદ્ધા અને ટેકનોલોજીનો એક અદ્ભુત મેળાપ થવા જઈ રહ્યો છે. મિત્રો, તમારું આના પર શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. શું તમે રોપવે પર બેસીને બાબાના દર્શન કરવા માટે ઉત્સાહિત છો? મિત્રો, ચેનલ પર આપ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય બાબા કેદારનાથ, જય હિન્દ.